તમારી એવી મહાકાળી ને મારા ચામુંડના ખૂબ રામ. તમારી ચામુંડ ને મારા ચામુંડના ખૂબ જાજા રામ. તમારી એવી કોઈ શિકોતર ને મારા ચામુંડના રામ રામ ને રામ. દરેક ને રામ, આગળ વાળાને રામ, પાછળ વાળાને રામ, ખૂબ રામ. કદાચ મારા વિશ્વાસે આયા હોય, કદાચ મારા નામથી આયા હોય, એવા ને મારા ચામુંડના રામ રામ ને ખૂબ રામ. સિંગારની પીઢીની ચામુંડના ખાતાની ઉગતા પોરની મેલડીના રામ, ખૂબ રામ. ચમેડા ગામની એવી ગાંડા આવું રામ, ખૂબ રામ. કદાચ વિશ્વાસ રાખ્યો છે ને, આવો ને આવો કદાચ વિશ્વાસ ટકાઈ રાખો ને, વેણી વેણી કદાચ દુઃખ ના ગાંડા. રામ. કદાચ દુનિયા ફરી ફરીને આયા હોય, કદાચ એક સમય લૂંટાઈને બેઠા હોય ને, તો છેડો કદાચ ઝાલો રાખજો ગાંડા, જગતમાં લૂંટાવા નહીં દઉં એવી છું. મારા મેલડીના ખૂબ રામ. કદાચ 6 મહિના 12 મહિના છેડો ઝાલ્યો રાખો ને, કદાચ વેણી વેણી દુઃખ ના આપી દઉં ગાંડા. રામ. સાચું શું અને ખોટું શું એનો ન્યાય કરી આલીશ પટેલ. રામ. દુનિયાના દુનિયાના મંદિર મંદિર કદાચ ફર્યા હોય, મેળ ના પડ્યો હોય ને, તો મને મેલડીને યાદ કરી ગાંડા, ન્યાય કરી આલીશ. તમારા દેવ સુધી પહોંચાડી, તમારી માતાના ચરણ સુધી કદાચ તમને ના પહોંચાડો ને ગાંડા ફટકે દે. મારા નાથે હક આલ્યું, સત આલ્યું, સતનો ઉપયોગ કરનાર બેઠી છું ને, મારા મેલડીના ખૂબ રામ. ભાઈ, ભક્તિ શીખવાડી, ભક્તિનું લિંગ બતાડી, ભલે રામ. દરેક દીકરીઓને ખૂબ રામ, આગળ વાળીઓને રામ, પાછળ બેઠેલીઓને રામ, ખૂબ રામ.
દરેકને એક સલાહ આલી પટેલ, હું માતા આવું છું ને તો મારી વસ્તીએ મંગળવાર થી મંગળવાર કરેલી છું, હું મંગળવારે જ માતા આવું છું.
માં પણ ફેરવો પડે થોડો વિશ્વાસ ધરવો પડે આપણે પાસે.
પટેલ,
હા માં.
કે હું મંગળવાર થી મંગળવાર માતા ધૂણવા આવું છું.
હા માં.
કોઈને એવું થાય કે એકાંતમાં મળેલું હું માતા હોઉં નહીં, દરેકને એવું સીધી સલાહ આલું છું. કદાચ તમને એવું લાગે કે એકલા મળી લઈને કામ થઈ જાય, એ કામ નહીં થશે પટેલ.
હાસુ માં.
કદાચ મારા જોડે સીધું આવવા માંગો છો ને, તો કદાચ મંગળવાર થી રવિવાર ભરી લેજો ગાંડા, હું મેલડી સાત સાત મળી ગઈ હો.
હા માં.
દરેક ને રામ. હા, હું દરેક ને એવું કહું કે મારા દીકરાના હૃદયમાં 24 કલાક બેઠી હોઉં, હે એની નસની અંદર હું મેલડી બેઠી છું ને, તો દરેક ને એવું કહું, આશા રાખો તો મંગળવાર થી કઈક રવિવાર સુધી રાખજો. એકાંતમાં કોઈ દિવસ હું મેલડી મળું નહીં ગાંડા. રામ, ખૂબ રામ. આજે જ એ કામ થઈ જશે, ડાયરેક્ટ મળી જાય. એ અગર હે કદાચ એનાથી કામ થવાનું હોય ને પટેલ, તો આટલા વર્ષો પહેલા કરી લીધું હોય, પણ મેલડી નો આગળ કરી નહીં હોય ગાંડા. રામ. તો દરેક ને ખાસ સલાહ આલું, અઠવાડિયામાં એક જ દિવસ હું ધૂણવા આવું છું હો. અને કદાચ એ મંગળવાર હોય કે અથવા રવિવાર જે તે હોય ને, એક દિવસ હું મેલડી મળું છું. કાયમ નહીં મળતી, યાદ રાખજો. દરેક ને ખૂબ રામ રામ. તમે અત્યારે દરેક ભક્તિ કરો છો, દરેક ભક્તિ કરો, દરેકની માતા પામવાના એટલી મહેનત કરો છો પટેલ. કદાચ આજ નહીં તો કાલ તારા જેવી સેમ માતા બનાવીશ. દરેકને એવું કહું, સલાહ આલું, ભક્તિ એવી કરજો ગાંડા, એક સમય બાજુ વાળો કદાચ તમારી નિંદા કરે ને એના ઉપર ધ્યાન નહીં દેતા. કદાચ તમે કહો છો ને અમે પ્રેમ કરીએ, પ્રેમ જેને કહેવાય શું પ્રેમ કહેવાય પટેલ? શું માતાનો તમારો પ્રેમ થઈ ગયો ને જગતમાં હાથ પેઢી સુધી માતા છોડે નહીં દાદા. કદાચ તમારી માતા તમને હાથ પેઢી સુધી નહીં છોડે, તમને ના છોડે, તમારી વસ્તી નહીં છોડે. તમે પ્રેમ નહીં કરતા.
તમે એક બાજુ માતાને પૂજો છો ને બીજી બાજુ તમે એની નિંદા કરો છો.
હા, હાચું માં.
તમારું મન નહીં ચાલતું કે ભક્તિની અંદર તમે બેહો છો ને, હજાર વિચારો આવે, હજારો લાખો વિચાર તમારા મનની અંદર બેઠેલા હોય.
હા માં. હા માં.
અત્યારે આ કર્યું ને કાલે આ કરવાનું. ના કોઈ માતા આવતી હોય ને એને ધૂણીને કેવડાવશો કે આ કામ કેમ નહીં થતું, તું શું કામ ધૂણે? પણ અંદરથી કદાચ હે અંદરથી એકવાર નાઈ કાઢો ને તો જગતમાં નાવાની જરૂર નહીં પડવા દઉં પટેલ.